એક દિવસ જંગલમાં એક વાઘ શિકાર શોધતો ફરતો હતો, પણ આખો દિવસ ગયો, એને કંઈ ખાવું ન મળ્યો. થાકીને એક ઝાડ નીચે બેસી ગયો. ત્યારે ત્યાંથી એક ચાલાક શિયાળ પસાર થતો હતો. વાઘ બોલ્યો, "એ શિયાળ, આજે મને કોઈ શિકાર મળ્યો નથી, હું તને ખાઈ જાઉં." શિયાળ ડરી ગયો, પણ તરત વિચાર કર્યો. બોલ્યો, "હે વાઘરાજી, તમે જંગલના રાજા છો, હું નાનો શિયાળ છું. જો તમે મને જીવતો રાખો તો હું તમને એક મોટો શિકાર બતાવીશ." વાઘ બોલ્યો, "સારું, પણ જો ખોટું બોલ્યો તો ખાઈ જઈશ." શિયાળ એને લઈને એક ગુફા પાસે ગયો. અંદર એક મોટો ભેંસો સૂતો હતો. શિયાળ બોલ્યો, "અહીં તમારું ભોજન છે." વાઘ તરત કૂદ્યો અને ભેંસ પર તૂટી પડ્યો. ભેંસ ભાગી ગયો, પણ વાઘે આખરે એને પકડી લીધો અને ખાધો. ખાવા પછી વાઘ બોલ્યો, "શિયાળ, તું ખૂબ બુદ્ધિશાળી છે. તું મને બચાવ્યો. આજેથી તી મારો મિત્ર." એમ બંને જંગલમાં સારા મિત્રો બની.